તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું Niya Cookingમાં. તો આજે હું તમારા માટે સુરતી કઢીની રેસીપી લઈને આવી છું. તો એના માટે આપણને છાશ લીધી છે અને એમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું આપણે બેસન ઉમેરીશું. હવે આપણે એને બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કોઈ ગાંઠા ના રહી જાય. તો આના પહેલાંના વિડીયોમાં આપણે કઢીનો મસાલાની રેસીપી જોઈ હતી, તો એ જ મસાલાથી આજે આપણે આ કઢી બનાવીશું. તો આ પૂરો વિડીયો તમે જરૂરથી જોજો. તો હવે આપણે આ જે મસાલો બનાવ્યો હતો, તો એ એક ચમચી આપણે મસાલો અંદર ઉમેરી લેવાનો છે. આ મેં ચારથી પાંચ વ્યક્તિ માટે એની કઢી તૈયાર કરી છે, જેથી એક જ ચમચી મેં મસાલો અંદર ઉમેરવાનો રહેશે. હવે આ કઢી ખાટી મીઠી હોય છે, તેથી આપણે અંદર બેથી અઢી ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરીશું, જેથી કઢીનો ટેસ્ટ એકદમ સરસ આવે. હવે થોડું સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરવાનું છે. તો આ બધી વસ્તુ ઉમેર ગયા પછી આપણે આ બધી વસ્તુને એકવાર બરાબર રીતે મિક્સ કરી લેશું. હવે એક તપેલીમાં થોડું તેલ ગરમ કરવાનું છે. એમાં થોડો અજમો લાલ કરવાનો રહેશે. હવે આપણે આખા મસાલા જેમ કે તજપત્તા છે, લાલ મરચું છે અને લવિંગ, તજ, આટલું વસ્તુ આપણે અંદર ઉમેરીને આપણે આ કઢીનો વઘાર તૈયાર કરવાનો છે. તો આ બધી વસ્તુને થોડીવાર ગરમ તેલમાં લાલ થવા દેવાની છે. પછી આપણે આ જે મસાલાવાળી છાશ તૈયાર કરી છે એ બધી છાશ આપણે અંદર ઉમેરી લેવાની છે. તો આ રીતે આપણે એને બધું બરાબર રીતે મિક્સ કર્યા પછી આપણે મીડિયમ આંચના ગેસ ઉપર આપણે એને ગરમ કરવાનું છે અને વધારે ઉકાળવાની નથી, ખાલી એક કે બે ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ઉકાળવાની રહેશે. તો આ રીતે તમે જો કઢી બનાવશો તો ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગશે અને લગ્ન પ્રસંગમાં ખાવ એ ટાઈપની કઢી બની જશે. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણી કઢી એકદમ ઘાટી થઈ ગઈ છે, કારણ કે આપણે અંદર જે બેસન ઉમેરેલું હતું એના લીધે આપણી કઢી એકદમ ઘાટી થઈ જશે.
તો આ રીતે આપણે એક કે બે ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ઉકાળવાની છે, વધારે પડતી પણ એને ઉકાળવાની નથી. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને હવે આપણે એને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો, આપણી કઢી એકદમ ઘાટી થઈ ગઈ છે. તો તમે બધા પણ જરૂરથી આ રીતે કઢી ટ્રાય કરજો અને જો મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને બને એટલું શેર કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો તૈયાર છે આપણી સુરતી કઢી. તો આ રીતે જો તમે કઢી બનાવશો તો ખાવામાં ખૂબ જ મજા પડશે અને ઘરમાં બધાને ખૂબ ગમશે. આ રીતે તમે ખાટી મીઠી કઢી બનાવીને તૈયાર કરી શકો છો. તો જરૂરથી કમેન્ટમાં તમે જણાવજો કે તમને આ કઢી કેવી લાગી. તમે પણ જરૂરથી બનાવજો અને પછી મને કમેન્ટ કરજો કે કઢી કેવી બની. અને આવી જ આપણે અવનવી નવી રેસીપી લઈને તમારી સાથે શેર કરતા રહીશું. તો ચાલો મળીએ હવે આપણે એક નવી રેસીપીમાં.